સુરતની રિંગ રોડ કાપડ માર્કેટમાં કરોડો રૂપિયાનું ઉઠમણું કરીને આશરે બે કરોડ અગિયાર લાખની ઠગાઈ કરનાર મુખ્ય આરોપી પ્રદીપ ચૌધરીને સુરત ક્રાઇમ બ્રાન્ચે મહારાષ્ટ્રના પુણે ખાતેથી ઝડપી પાડ્યો છે. આરોપી પ્રદીપ ચૌધરીએ સુરતના રિંગ રોડ વિસ્તારમાં બે દુકાનો ભાડે રાખી હતી. આ દુકાનોના માધ્યમથી તેને કાપડના વેપારીઓ પાસેથી મોટા પ્રમાણમાં ઉધારમાં કાપડનો જથ્થો ખરીદ્યો હતો. જો કે કાપડ ખરીદ્યા બાદ કરોડો રૂપિયાની રકમ ચૂકવ્યા વિના તે અચાનક ફરાર થઈ ગયો હતો. આ ઘટના બાદ કાપડ માર્કેટના વેપારીઓમાં ભારે હોબાળો મચી ગયો હતો અને આ મામલો સુરત ક્રાઇમ બ્રાન્ચને સોંપવામાં આવ્યો હતો. પોલીસની તપાસમાં સામે આવ્યું કે સુરતથી કરોડો રૂપિયાનું ઉઠમણું કર્યા બાદ પ્રદીપ ચૌધરી મહારાષ્ટ્રના પુણે શહેરમાં જઈને વસી ગયો હતો. એટલું જ નહીં, તેને ઠગાઈથી મેળવેલા આ રૂપિયાનો ઉપયોગ કરીને પુણેમાં એક મીઠાઈની દુકાન શરૂ કરી હતી. તેને પોતાની નવી દુકાનનું નામ રાજારામ સ્વીટ રાખ્યું હતું અને સુરતની કાળી કરતૂતો ભૂલીને મીઠાઈ વેચવાનો ધંધો શરૂ કરી દીધો હતો. ઠગબાજ પ્રદીપ ચૌધરી પોલીસની પકડમાંથી બચવા માટે સતત સજાગ રહેતો હતો. તે વારંવાર પોતાના રહેઠાણના સરનામા બદલતો રહેતો હતો અને પોલીસથી બચવા માટે અન્ય વ્યક્તિઓના નામના સિમ કાર્ડ વાપરતો હતો, જેથી તેનું લોકેશન ટ્રેસ ના થઈ શકે. જો કે સુરત ક્રાઇમ બ્રાન્ચના અધિકારીઓએ આરોપીને પકડવા માટે એક અનોખી રણનીતિ અપનાવી હતી. ક્રાઇમ બ્રાન્ચની ટીમે પ્રવાસીના સ્વાંગ રચીને પુણેમાં આરોપીની રાજારામ સ્વીટ દુકાન પાસે પહોંચ્યા હતા. દુકાન પર પહોંચ્યા બાદ અધિકારીઓએ મીઠાઈ ખરીદવાના બહાને એક છટકું ગોઠવ્યું હતું. મીઠાઈ ખરીદવાના બહાને નજીક જઈને તક મળતાની સાથે જ ક્રાઇમ બ્રાન્ચે ઠગબાજ પ્રદીપ ચૌધરીને રંગે હાથ ઝડપી પાડ્યો હતો. સુરત ક્રાઇમ બ્રાન્ચે કરોડોનું ઉઠમણું કરનાર ફરાર આરોપીને સફળતાપૂર્વક આ રીતે ઝડપી પાડ્યો અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. આ સફળતાએ કાપડ માર્કેટના વેપારીઓને ન્યાયની આશા આપી છે, જેઓ લાંબા સમયથી પોતાના બાકી નીકળતા રૂપિયાની રાહ જોઈ રહ્યા હતા.